નમસ્કાર મિત્રો, નિવા મેડિકલ યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જે આપણે આગલા સેશનમાં બધા રૂઢિપ્રયોગો જોયા હતા ગુજરાતી વ્યાકરણના, તેવા જ રૂઢિપ્રયોગો આ સેશનમાં પણ આપણે જોવાના છીએ. જે ગુજરાત સરકાર દ્વારા સ્પર્ધાત્મક એક્ઝામો લેવામાં આવે છે તે તમામ એક્ઝામો માટે સુપર most imp હશે તેવા તમામ રૂઢિપ્રયોગો છે નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ દ્વારા કરાવવામાં આવશે. તો હજી સુધી જો તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જરૂર ને જરૂર કરજો, અને જે તમારા મિત્રો છે તે જે સ્પર્ધાત્મક એક્ઝામની તૈયારી કરી રહ્યા છે તે મિત્રોને જરૂર ને જરૂર આપણે નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેની લિંક શેર કરજો, જેથી તમારો પણ સાથ અને સહકાર આપણી નિવા મેડિકલ યુટ્યુબ ચેનલ છે તેને મળી રહે. ને જો આ સેશનો બધા આપણા નિવા મેડિકલ યુટ્યુબ ચેનલના બધા સેશનો જો તમને સરસ લાગતા હોય, પસંદ આવતા હોય તો તમે લાઈક અને સરસ કોમેન્ટ પણ કરી શકો છો. તો આજના જે રૂઢિપ્રયોગો છે તે કંઈક આ પ્રમાણે છે. રૂઢિપ્રયોગો: આગ વરસવી, અસહ્ય દુઃખ થવું, કોઈનું સારું દેખી બળવું અથવા ક્રોધ વ્યાપવો. આગ પાણી થવું એટલે મતભેદને વખતે બંને પક્ષને ઉશ્કેરાઈ જઈ અને ગુસ્સો ન કરવા, એકને શાંત રહેવું, નરમ ગરમ થવું. આગલી પાછલી ભૂલી જવી, આગલી પાછલી ભૂલી જવી એટલે ગઈ ગુજરી વિસરી જવી, માફ કરવું. આગળું દહાપણ દોડવું એટલે જરૂર કરતા વધારાનું દહાપણ બતાવવું. આઘું પાછું કરવું, દૂર કરવું, સતાડવું અથવા આડું અવળું સમજાવી ઉશ્કેરવું. આઘું પાછું થવું, દૂર થઈ જવું, સતાવવું, આઘું જઈને પાછું પડવું, પોતાની જ ભૂલથી સહન કરવું. આચમન મૂકવું, છોડી દેવું, તજી દેવું, દાનમાં આપવું અથવા પાણી મૂકવું, નિયમ કરવો. આજની ઘડીને કાલનો દહાડો, આજની ઘડીને કાલનો દહાડો, કદી નહીં, કાયમને માટે અલોપ થઈ જવું અથવા કામ કરાવીને થકવી નાખવું, ખૂબ માર મારવો, નુકસાનીમાં ઉતારવું. આજની ઘડી કાલનો દહાડો એટલે કદી નહીં, કાયમને માટે અલોપ થઈ જવું, કામ કરાવીને થકવી નાખવું, ખૂબ માર મારવો અથવા નુકસાનીમાં ઉતારવું. આઠમો ઉપવાસ, કંઈક રાંધવું નહીં. આઠમો ઉપવાસ, કંઈ રાંધવું નહીં. આઠે અંગ ખરા અંતઃકરણથી, તદ્દન, સંપૂર્ણ અને પૂરેપૂરું. સાગો પાગ. આઠે અંગ એટલે ખરા અંતઃકરણથી, તદ્દન, સંપૂર્ણ, પૂરેપૂરું અથવા તો સાગો પાગ.
આઠે પહોળ ને બત્રીસ ઘડી, સતત અને નિરંતર. આઠે સિદ્ધિ ને નવે નિધિ, સંપૂર્ણ સુખ. આકાશ પાતાળ એક કરવા, મોટી ઉથલ પાથલ કરવી, મહાપ્રયત્ન કરવો, અસંભવિત કાર્યને સિદ્ધ કરવું. આકાશ પાતાળ એક થઈ જવું, પ્રલય થવો, ઘણી મુશ્કેલી પડવી. આકાશના તારા ઉતારવા અને ઉખાડવા એટલે મહા ઉત્પાત કરવો, ઉલ્કાપાત કરવો. આકાશના તારા ઉતારવા અને ઉખાડવા એટલે મહા ઉત્પાત કરવો, ઉલ્કાપાત કરવો. આકાશની સાથે વાત કરવી, ખૂબ ઊંચી હોવી, મોટી મોટી આશા રાખવી. આકાશમાં ઉડવું એટલે વખાણથી મગરૂર થવું અથવા ફૂલાવવું. આકાશમાં ચડાવવું, વખાણ કરીને ફૂલાવવું. આકાશમાં ચંદરવો બાંધવો, બેહદ પરાક્રમ કરી વાહ વાહ ફેલાવવી, દેશ દેશમાં નામ ના કરવી. આકાશમાં ચંદરવો બાંધવો એટલે બેહદ પરાક્રમ કરી વાહ વાહ ફેલાવવી ને દેશ દેશમાં નામના કરવી. આકાશે ચડવું એટલે વધારીને વાતો કરવી. આખા ગામનો ઉતાર, ગામનો ખરાબમાં ખરાબ માણસ. આખા હાડકાનું, મહેનત કરવામાં કાયર આળસુ. આખા હાડકાનું એટલે મહેનત કરવામાં કાયર અને આળસુ. આખું કોળું શાકમાં જવું અને નજરે દેખાય એવું હોવા છતાં શરત ચૂક થવી અથવા તો ગફલત થવી. આગ ઉઠવી, આગ ઉઠવી, પાણી ફરવું, વ્યર્થ જવું, ફના થવું, આગ ફાટવી. ખૂબ ક્રોધે ભરાવું, સામાને ક્રોધ કરાવવો, તોફાને ચડવું, દેશ કરવો, અદેખાઈથી આવેશમાં આવવું, હડહડતું જૂઠું બોલવું, હડહડતું જૂઠું બોલવું. આગ લાગવી, ઈશ્કમાં પડવું, ઉશ્કેરવું, ક્રોધ ચડવો. ત્રીજું જ હોય એકદમ ભાવનું ચડી જવું કે ઉતરી જવું. ચોથું ભૂખ લાગવી. આડ આવવી, અડચણ આવવી, પ્રતિબંધ હોવો. આડી વાટની ધૂળ શૂન્ય બરાબર ફોગટ ફાફા. આડી વાટની ધૂળ શૂન્ય બરાબર ફોગટ ફાફા.
આડું ઉતરવું, અપશુકન થવા, વચમાં હરકત નાખવી, સામું થવું. આડો આંક વાળવો, છેવટની હદે જઈને વર્તવું, તોબા કરવી. આણ વટાવવી એટલે અમલ ચલાવવો, સત્તા ચલાવવી, ધંધેરો પીટાવવો, દુવાઈ ફેરવવી, જાહેર કરવું, આડું ખાઈને મંડવું ને ખત અને જહેમતથી મંડ્યા રહેવું. આબરૂ ઉપર આવવું, ચારિત્ર કે આબરૂ અંગે આક્ષેપ કરવો. આબરૂ ઉપર આવવું એટલે ચારિત્ર્ય કે આબરૂ અંગે આક્ષેપ કરવો. આબરૂના કાંકરા કરવા, માન પ્રતિષ્ઠાને ફજેતી કરવી. આબ ફાટવું એટલે મહાવિકટ આપત્તિ આવવી. આબ ફાટવું એટલે મહાવિકટ આપત્તિ આવવી. આભના તારા ઉખાડવા અને ઉતારવા, મહાવિકટ કામ કરી બતાવવું. ભારે ઉધમાત કે ઉથલ પાથલ કરવી. આભના તારા ખરવા, આભના તારા ખરવા, ઉલ્કાપાત થવો, ભારે ખળખળાટ મચવો. આભના તારા ખરવા એટલે કે ઉલ્કાપાત થવો, ભારે ખળખળાટ મચવો. આભના તારા જોવા, શક્તિ ઉપરાંત હામ ભીડવી, પાર ન પડે એવા મનસુબા કરવા. આભના તારા દેખાડવા, ફોગટ આશાઓ આપવી. આર્યા થઈ જવું, ઢીલું ધપ થઈ જવું. આરે આવવું, વહાણ ડૂબવું, કર્યું કરાયું છેલ્લે નિષ્ફળ જવું. આરે આવવું, વહાણ ડૂબવું, કર્યું કરાયું છેલ્લે નિષ્ફળ જવું. આસમાન જમીનનો ફેર હોવો, પણો મોટો તફાવત હોવો. આસમાન તૂટી પડવું, મોટી આફત આવી પડવી. આસમાન દેખાડવું, કુસ્તીમાં હરીફને પછાડી છતો કરવો. આસમાન દેખાડવું એટલે કુસ્તીમાં હરીફને પછાડી છતો કરવો. આસમાન પર ચડવું, આસમાન પર ચડવું, અભિમાની બનવું, ફૂલાઈ જવું. આસમાનના તારા ઉતારવા, અતિ કઠણ કામ કરી બતાવવું, ભારે ઉથલ પાથલ કરવી.
આસમાનના તારા દેખાડવા, વ્યર્થ આશાઓ આપવી. જે પેલા જોયું તે આસમાનના તારા ઉતારવા, તેમાં અતિ કઠણ કામ કરી બતાવવું અને ભારે ઉથલ પાથલ કરવી. ને હાલ જે જોઈએ છીએ આસમાનના તારા દેખાડવા એટલે વ્યર્થ આશાઓ આપવી. આસમાનમાં ઉડવું એટલે ઊંચા ઊંચા સંકલ્પ બાંધવા, બહુ મોટી વાતો કરવી. આસમાનમાં ચડાવવું, બહુ વખાણ કરવા, ઉશ્કેરવું. આસમાની આફત, દુકાળ કે ધરતીકંપ જેવી મુશ્કેલી. આળસુનો પીર, ઘણો જ આળસુ. આકડો અધર ને અધર રાખવો, બહુ ગર્વ રાખવો, ટેક ઊંચી ને ઊંચી રાખવી. આકડો નમવો, નરમ પડવો, ગર્વ ઉતરવું અથવા નરમ પડવું, શાંત થવું. આકડો મૂકવો એટલે ગર્વ છોડી દેવું, નરમ થવું. આંખ આડા કાન કરવા, જોયું કે સાંભળ્યું નથી એમ ઘણી લક્ષ્યમાં ન લેવું. આંખ ઉઘાડીને જોવું, બુદ્ધિપૂર્વક વિચાર કરવો. આંખ ઉઘડવી, ભાન આવવું, સમજ આવવી. આંખ ઊંચી કરવી, સામે થવા હિંમત કરવી. આંખ એકઠી થવી, બે જણની સામ સામી મીટ મંડાવવી. આંખની કીકી, ઘણું જ પ્યારું. આંખનું આંજણ, ખરી ખોટનું. આંખનું આંજણ, ખરી ખોટનું. આંખનો પાટો, અણગમતું કે અણખામણું. આંખનો પાટો, અણગમતું કે અણખામણું. આંખમાં આવવું એટલે કંઈક અદેખાઈ સાથે બીજાનું લઈ લેવાની દાનત થવી, ઈર્ષા થવી, કોઈનું સારું દેખી ન ખમાવવું. આંખમાં આંગળીઓ ઘાલવી એટલે ભોળીને છેતરવું અથવા તો ઠગવું. આંખમાં આંજવું, છેતરવું, ફસાવવું, ભોળવી નાખવું, સામાની અકલ છેતરાઈ જામ એમ કરવું અથવા શર્મિંદુ પાડવું, ઝાખું કરવું. આંખમાં કમળો હોવો, અદેખાઈ હોવી, ઈર્ષા હોવી. આંખમાં કસ્ટર આવવી, ઈર્ષા થવી, અદેખાઈ થવી. આંખમાં ખુન્નસ આવવી, આંખમાં ખુન્નસ આવવી. ઝેર આવવું, ગુસ્સે થવું, ક્રોધ ચડવો, વેર લેવાના જુસ્સા પર આવી જવું. આંખમાં ગમવું, માયા કે હેતની લાગણી થવી.
આંખમાં ઝેર આવવું, ભરાવવું, અદેખાઈની સાથે બીજાનું કંઈક લેવાની દાનત થવી અથવા ઈચ્છા થવી. આંખમાં ધૂળ નાખવી, આંખમાં ધૂળ નાખવી, પ્રપંચ કરી ઠગવું. આંખમાં પાણી આવવું, આંખમાં પાણી આવવું, રડવું, આંસુ આણવા. અંતઃકરણમાં દયાની લાગણી થઈ આવવી. આંખમાંથી ભાલા કાઢવા, કરડી નજરે જોવું, કાતરિયા કાઢવા, વક્ર દ્રષ્ટિ કરવી. આંખે અંધારી બાંધવી એટલે માયા કે સ્વાર્થના લેપમાં કાંઈ સૂઝે નહીં એવી દશાને પ્રાપ્ત થવું, ભાન જવું અથવા તો આડું અવળું સમજાવી અને ફસાવવું. આંખ કાઢવી, ફેરવવી, ધમકાવવું, બીવડાવવું. આંખ ખસેડવી, કામ પરથી ચિત્ત ખસેડવું. આંખ ચગાવવી, કટાક્ષ ફેંકવો, ઈશારત કરવી. આંખ ચોળવી, જવાબદારીમાંથી છટકવું, છેતરવું. આંખ ચોળીને રહેવું, પસ્તાઈને હારી થાકી બેસવું. આંખ ટાઢી થવી, સંતોષ થવો, નિરાત વળવી. આંખ ઠરવી, સંતોષ થવો. આંખ ઠરી જવી એટલે મરી જવું. આંખ તળે આવવું, આંખ તળે આવવું, નજરે ચડવું, પસંદ પડવું. આંખ દેખાડવી, ધમકી કે બીક બતાવવી. આંખ ફરી જવી, ક્રોધાયમાન થવું. આંખ ફૂટવી, આંધળા થવું, ન દેખાવું. આંખ ફોડવી, આંખને શ્રમ આપવો. આંખ બતાવવી, ધમકી કે બીક બતાવવી. આંખ મારવી, ઈશારત કરવી. આંખ મીચવી, જોયું ન જોયું કરવું, ઉપેક્ષા કરવી અથવા તો મૃત્યુ થવું. આંખ મીચવી એટલે કે જોયું ન જોયું કરવું, ઉપેક્ષા કરવી અથવા મૃત્યુ થવું. આંખ મીચીને અંધારું કરવું, વગર વિચાર્યું સાહસ કરવું. આંખ વઢવી, અરસપરસ અણગમો થવો. આંખ વઢવી એટલે અરસપરસ અણગમો થવો. મિત્રો, આજે અહીં સુધી રાખશું. આજે આપણે સુપર most imp રૂઢિપ્રયોગ વિશેની આપણે માહિતી મેળવી. આગલા સેશનમાં પણ આવા જ બરાબર રૂઢિપ્રયોગો છે, સમાનાર્થી છે, વિરુદ્ધાર્થી છે, શબ્દ સમૂહ છે, એવા ગુજરાતી વ્યાકરણના ટોપિકો છે. એના સિવાય nursing રિલેટેડ જે સબ્જેક્ટો છે તેના સુપર most imp ટોપિકોના એમસીક્યુ સાથે ફરી મુલાકાત થશે. આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય જય ગરવી ગુજરાત.